આખી મેચની પથારી ફરી જઈ બોલો. આવી મેચ તો કદી નહીં થઈ હોય.
આયો વાઢણ.
લાય પથારે
પથારી ફેરવી નાખી.
કને ફેવરી લે વસલા?
સબ કોને ફેરવી લે?
તાણે
તને ખબર હશે કે કોને પથારી ફેરવી છે?
આખી મેચ જોવાનો મૂડ મરી ગયો બોલ.
અરે મૂડ મરી જ જાય કે હું તો ઈકણ આવ્યો તો મને ખબર હતી કે આજે મેચ હારી જશે, પણ મારાથી કહેવાય ના કે. અને હારવાનું કારણ એ મને જડી ગયું છે.
વસલા વસલા, આપણે કાલ હતા પેલું ખાતર નાખ્યું ને એ નાખીને કંટાળ્યા ને મેચ જોવા આયા. આ મેચ જોવા આયા એમાં પછી મેચમાં પથારી ફરી જાય બોલ.
અરે પથારી કેટલા ફરી હે ને મને બધી ખબર છે. હું ઊંઘમાં વિચાર કર્યો છે.
કેવો?
ચોકણ ફરી લે?
જેવી તારી ડોશીને ચા મેલે ને શિખર જીવ બાળીને ચા મેલે તો કહું ઈમો.
સાચી વાત,
અને જેવી તારી ડોશીને કેટલીમાં ચા ગાળ્યો અને કેટલી લઈને આપણા પહાડાઈ એવો સીધો અભિષેક શર્મા જ્યો.
સાચી વાત છે હો.
એટલે આ વસલા તમે ચાએ પવાય લે? એલઈડી મારી, લાઈટ મારી અને ચાએ મારી, તમારે તો પવાય ખરું લે.
એટલે બધું તારું સાચું, પણ ચા પાય ને જીવ બારીને પાયો તો.
પણ અરે કળવીનો જીવ તો તને ખબર નહીં, ભલ ભલા ઓગળી જો એવો એનો જીવ છે. સારું કહેવાય આપણે ઓગળ્યા નહીં.
સાચી વાત છે હો.
મેનરિયા આવવાનો નહીં એમ તમારી બેની કદી અમારે ઘેર આયો હોલ્યો.
આયો ભમરાલ આયો. અરે તને તને
ભમરાટ કાને કીધું લે? ભમરાટ આમાં આલી ગયો આમાં.
એક નંબરનો ભમરાળ હોય ને ગમો તો
ચૂપ ચૂપ. મારા વૈશા જોજે, શું કર્યું લે? મીવ કર્યું લે? શું કર્યું?
ભમરાળ છે.
આમાં એક આલી ગયો આમાં લાફોમાં.
તને
તું જોઈ રહ્યો છે? બે બે લે તો બે.
તું એ ભમરાર જ છે પણ.
હજી બીજી આલે તો આની નામાં મારા વૈશા જોજે. એક તો પહાન પહાન રહેવું, મારું ખાવું અને પાછા મને ભમરાટ કીશે.
અને આયા તાર મારી ચા પીવી હ, મારી એલઈડી જોવી હ, અને પાછા તારી ડોશીને ચા મેલ્યો ને એટલે વિકેટ જઈ.
એટલે હું વાન ડોશીનાથમાં હતું, વાન ડોશીનાથમાં હતું લે બેટને.
કોના ડોશીના હાથમાં નતું, પણ એ કળવી રહી ને એને જીવ બાળીને ચા મેલ્યો, જેવી કીટલી લઈને આવીને અભિષેક શર્મા ટફ લઈને જતો રહ્યો.
જોયું પિત્તર હારું કરીએ ને તોય આપણા ને આપણા પગમાં આવીને પડે છે.
અમે
બોલે ને બોલે તું ભારત શીખતા આ હરખેલા માંથી મેચ જમા છે અને પગ હરખીલા ઠરાઈને બે એક પગ બહાર કાઢે તરત પેલો તિલક વર્મા આઉટ થઈ ગયું.
અને આ બંધ થાક ને કાલી હારું
ના આર્યો આયો ઉમરોટ ખાલી હું કઈ પગ મેલવા ગયો ને તરત જ વિકેટ જઈ. મને ખબર પડી જાય કે ભમરાળ આવ્યો ને એટલા વિકેટ જઈ.
આ જ છે ભમરાર.
એ ઢોલ્યા, આ ઢોલ્યા ને વસલા તમારો મારે ઘેર આવવાનું નહીં જોવા.
મારા વૈશા જોજે.
હોલા તાર એકલા ના દાબવાનો આમ.
કશો વાંધો નહીં, અમે ભમરાર હોય ને અમે બે તો તમારે નહીં આવવાનું, આપણે બે રહીશું હો. કશો વાંધો નહીં, અમે બે રહું. ये दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ नहीं छोड़ेंगे.
ભમરાળ તમે બે જણા ભેગું રહેવાનું જ નહીં. તમે બે જણા ભેગા રહો ને તો બધી મેચો હારી જાઓ, અને અમે બે જણા આવશું ને તો એકાદી તો જીતશું કા.
હા, પણ તમારે ઘેર રહીને જોજો કે મારા ઘેર ના આવતા પાછા આવે.
અમે તો તારા ઘેર આવશું ને બધી મેચો તારા ઘેર જોઈશું. જો આ કીધું તને,
એ જો વસલા આવ્યો ને તો હું અત્યારે ઘેર જઈને મારા ડોશીને બધું કહી જ દેવાનો હું.
કશો વાંધો નહીં, ચા નહીં મેલે બીજું હું.
ચા નહીં, ધોકો લઈને બેસે નાકામાં.
જોઈ નહીં દે. બે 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 બે
હું કેવું છું પછી તો એ બધા બેહો, મારા ડોશીને દહીંનું કરી દડાવા જવાનું છે.
બરોબર.
ઢોલા પછી હોર રાખજો.
આમ દયણામ તો હું વાર રાખો, દરે પાછો બાનું.
હા
બેસ કે વાસલા, તને ખબર ના પડે, વચમાં બોલવા નહીં તારે.
પણ હું એ તો કે પિત્તળ
અલે અત્યારે રાયરાની બાજરી બને, તને ખબર નહીં.
બેસ બેસ હું ગપ્પા મારે વળી રારાની બાજરી બનતી છે વળી.
તાન વળી.
અલે વસલા તો માનતો નહીં. આ ઊંધામાં જીરા પેલા વરિયાળીનું જીરું નહીં બનતું.
હા બનો તો ખરા જ કે.
હા બને
તે વખત મારા બાપો ખરા ને, એ વખત એરા જોઈને આવ્યા હતા.
બરોબર.
તે ઘેર આવીને નવું સંશોધન કર્યું,
હા સેવું
કેવું
એટલે રાયરાની બાજરી બનાવી હોય
રાયરાની બાજરી?
હું વાત, રાયરાની બાજરી પછી.
તાણે. અલે એ તો બરાબર હા, પણ હું પાછો ઘંટી ગયો ને ધરાવા ડબ્બો લઈને, તે મારા ઓરછે મને તો મેં નાખ્યું ને પેલો ઘંટીમાં દહીણું, તે તેલ આવ્યું એકલું.
ઓહો ઓહો. હા
તેલનો ડબ્બો ભરી આલ્યો એમ?
તાણે અને ઉપર ઘેર આવ્યો ને, તે મારા કાકો ખરા ને, કેવું લાવ્યો લ્યા?
હા
મું કે તેલ લાવ્યો. અરે બે ચાર મને સોરી દીધી યાર.
લ્યો, તેલનો ડબ્બો લાવ્યો તો બે ચાર સોરી.
અલ્યા દહીણું ધરાવા જો તું લોટ ના જોવા.
હા એ સાચી વાત છે.
ચોરે જ દી કે
હું ગપ્પો મારીશ લ્યા, તને ખબર પડે છે કે નહીં? એ તો વરિયાળીનો ભાવ ઓછો હોય ને જીરાનો ભાવ વધારો હોય ને ઈમો વરિયાળીનું જીરું બનાવે. પણ આ તો રાયરાનો ભાવ વધારો હોય છે 1000-1500 રૂપિયા અને બાજરીનો 300 રૂપિયા. શું રાયરાની બાજરી કોઈ બનાવે? હું ગપ્પો મારીશ.
એટલે વસલા તને ખબર કે મારા બાપાને ખબર?
તારા બાપાને કશું કપાળની ખબર ના હોય કશું એ વાત કરી છે તે શું બને લે
બનતું છે.
ના બને લે.
બધા.
ઓમના આમ તો એના બાપો ઉપર જતા રહ્યા.
અરે બોલે એમને થોડું તેલ આવ્યું છે, વાત કરે હતી.
બેસ બેસ, તારી વાતોમાં કોઈ લેવાનું નહીં. એક દાડો મારા બાપો બે અમે પોણી વાળા જતા હતા ને, તે આગળ હો હાફ જતા હતા.
ઓહો હું વાતા છે, હું ગપ્પા મારે હોય છો? હાવ હો હાપ હોય લે.
ના 50 તો હતા જ.
લે બેસ બેસ હું બંગો મારીશ તું એ શું વતાશી વળી 50 ભંગાથી.
ના ના 25 હતા, 25 ફાઈનલ હતા.
અલ્યા હોલો ઊંઘમાંથી ઉઠીને મોઢું ધોયો કે નહીં? ગપ્પા મારે અલ્યા.
ના પોત તો ફાઈનલ, પોત ફાઈનલ હતા.
અલ્યા પોચાય ના હોય, હું ગપ્પો મારું એકી હંગાતી.
ના એક હતો, એક તો હતો જ.
એટલે ના હોય એટલે ઠંડીનું એરું ના નીકળો.
તો પાટા જેવું હતું.
હોલા આ ઠંડીનો એકય ના હોય હાપ.
હા
એ ઓમ પાટો ચમ હતો લે ઓમ ઓકો?
તને કોક પાટા જેવું હતું.
એટલે હોલા પાટો ઓકો ચૂંકો હતો કે સીધો હતો?
હા પાટો સીધો હતો, સીધો જ હતો.
અરે તારો ભા ઉંદેરો જેવો હશે
હા ઉંદેરો ને અકર
તાણે.
આપણો પાટો ખરો ને એ ઓકો ચૂંકો સીધો ના હેડ.
વાત સાચી. એવું ઉંદેરાનો સીધો હોય.
તાણે
બરોબર.
અમુ શેઠ હો હાપ કહેતો તો આપની વાતો કરતો તો ને ઉંદેરા આઈને ઊભું રહ્યું. અમુ હોની વાતોમાં હું લેવાનું કે જે.
એટલે ઓનો બાપો જ ઉંદેરા જેવો છે.
હા
એ મુઢો આમ ભાઈને વાત કર મેલો તો દોત પાડી નાખ્યું બધામાં.
તાણે ગપ્પો એવો મારે તાણ શું કહું?
હારું હેડ કશો હતો પણ કાલ તો પથારી ફરી જશે હો મેચની.
ચમ? હા
ઓને ખાતર નખાયું, જીવ બારી બારી ઓને આપણને મેચ વતાવી મોય લોચા પડ્યા.
એ મજૂરી આલ દીજે લે મન.
ઓવે
આ દિયો લાઈટ બિલ કોણ આલશે તારો ભા?
હોપારા એ મજૂરી નહીં કરી ખાતર ના ખામો.
તે ખાતર મફત ન ખાઈ લે.
તાન વળી.
આખી રાત ટીવી જોઈ હે.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. તમાકુ પાકે ને એટલે પોચ પોચ કોથળા લઈ દેજે, વધારે નહીં લેવી મજૂરી માર.
હા, અમાર તો હા.
તમાકુ આલુ કોણ ખાય લે?
હવ ખાવાને વેચી મારવા.
તારે ફરી ગયો ખોલે.
શેમ લે ખાતર ના ખાવ્યો ને અમારો અડધો ભાગ નહીં?
તારે એક
અમે મેલો ને એ બધું શેર અમે સારા છે મેચ.
અરે ખાતર ના ખાય તો અમારો ભાગ નહીં અડધો?
હનો ભાગ લે.
શેમ?
તમે તમારી લાલચમાં નખાયું હે. વાત કરી હતી.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, કશું નહીં લેવું. અને મેચ કાલે છે પાછી. શું કીધું?
કાલ જ છે.
ઓહો હા
ના હોય તો અનાઈ નહીં જવું. ના ના, અનાઈ જ જવું.
બોલા ના આવતો, રવા દે.
ના, આને બે ના પાડતા હતા, વાન નહીં બોલાવે, આપણે બે જોયું.
પિત્તર, અમે તારા એક મેચ જોવા આવશું. પણ હું વાત કરું, હું મારા બાપાના હંગાત એકદાર મેચ જોવા ગયો તો ને, જો તો પાછો સ્ટેડિયમમાં.
તેવ કા જોતો.
અરે રે કે હેડ છોકરા મારા હંગાતી હેડ મેચ જોવા સ્ટેડિયમમાં અમે જ્યાં, અને પેલા દડો નાખ્યો ને, મારા બાપો કી બોલ્ડ ફાટ લઈને ટમલું લડી ગયું.
વાહ.
બસલા હું કેવું છું, ના હોય તો કાલે મેચ જીતે ને ઇન્ડિયા વાળા એવી બાધા રાખ તું.
એ મારા બાપો આજ તો હમણાં બાધા નહીં, ખાલી એવું. અરે મારા બાપો રે ને ખાલી ચપટી વગાડે ને તરત વિકેટો પટ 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 ભૂઈ પડી જાય.
બસલા હું કેવું છું, ના હોય તો ઇન્ડિયા વાળા કાલ જીતે ને એવી બાધા રાખ તું.
હા શેવી બાધા લે?
આમાં તો એને તાર ઘેર ખવડાવવાની.
બસ ખાવાના જ પૂછ્યા છો, એમ કહો કે તમારે ખાવું છે લુચ્ચો
એટલે બાધા રાખો તો ઇન્ડિયા વાળા જીતું કઈ એક દાડા ખવડાવવું જ હવે તારે કે.
તો જ ના હોય તો તું બાધા રાખ, અમને તઈને ખવડાવવાની.
એટલે આ વસલો કોઈને છોકરાને કોઈ દાડો ચોકલેટ આલી નહીં અને તું ઢોલા વાત કરે ખવડાવવાની, આ ચોથી ખવડાવતો હશે.
કશો વાંધો નહીં, મેચ જોવા તો પિત્તરિયાની જવાનું છે, ના હોય તો એનો બાધા રાખે તો હવ હમું પડી જાય.
ઓનો બાપો ખરા ને જિંદગી પેલી રૂપિયાની બીડી પીન મરી ગયો છે, તો અરે આપણને ખવડાવે લે.
સાચી વાત છે હો, ના ખવડાવવાનો એ.
તાને
સારું હેડો, મારા હજી થોડું કોમ છે, પેલા વિમાન લઈને આવવાના છે તો મારે જવાનું છે બહાર.
લે લેતી જા.
ઓવા મેચ જોવા.
અમે તાન શું નરવા તારા વાદે અમારે કોમ જ ના પિક્ચર બેહો, હું જાઉં ઘેર.
બેક. હા, હારું હારું નેકળો.
હારો.
આ મારા દિયો નરવા છે નહીં કોઈ આ બધા ઓન પાન ના બેહાય.
અને બોલા તું કોણ મારો હે?
તારું હું દાન નરવો છું.
આ તણ બે જ તાણ હું એ હેતમ જાઉં તાણ.
અલે તું તો એડ્યો પાછો.
એટલે તું હાલું કહેતો હતો કે આ બધા નરવા છે.
હા, તું નરવો નહીં. બે બે મારા વાતો ભાઈ બે કે યાર આપણે વાતો કરીએ.
ના ના હોલા મારે જવું હ.
આજ તો બે કાલ જજે.
એટલે આ ડોશી વાટ જોઈ રહી હે.
હારું હાર ને કરદાન. મારા વચ્ચે એકાદો બે હોત તો ટાઈમ જો દાદા હવારોનો નરવો હતો. આમ કોક કોમ હોય ને એટલે મારા વચ્ચે બધા આવી જાય છે. હું શું કરવું? લાય કોકની પટ્ટી પાડવા દે, ઘણી વાર ટાઈમ તો નીકળે કે.